બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે, આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ મિત્રો. જોઈ શકો છો આજના લાઈવ દર્શન. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય મિત્રો. તો આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, આગળ જઈશું, બાપાના મંદિર દર્શન કરાવીશું. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અહીંયા પણ જોઈ શકો કે નવી ફોર વ્હીલ આવી છે મિત્રો. તો તેમના પણ લાઈવ દર્શન પૂંજારી છે, તેમના દર્શન કરાવશે ફોર વ્હીલના. તો ચાલો મિત્રો, આપણે કાળ ભૈરવદાદાના મંદિરના દર્શન કરાવીએ. હે, તો આજનો ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે મિત્રો. આજે રવિવાર હોવાથી ટ્રાફિક પણ થોડુંક છે મિત્રો. ચાલો મિત્રો, તો કાળ ભૈરવદાદાના આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચિરાગ આર્ટ્સ 95 બાપાની મોજ રાજકોટથી અશોકભાઈ દેવમુરારી બાપસ્તરામ, પ્રતાપભાઈ ચુડાસમા બાપસ્તરામ થાય. તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. પરમાર મહેશભાઈ બાપસ્તરામભાઈ, ઈશ્વરગીરી ગોસ્વામી, મંજુલાબેન રાધનપુરથી બાપસ્તરામ, મગનભાઈ પરમાર બાપસ્તરામભાઈ, કેવલ કાલાવાડિયા બાપસ્તરામ. તો બધા જ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આગળ જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, આજના સુંદર મજાના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો. સવારે થોડું મોડું હતું. હા ભાઈ, આજે રવિવાર હતો તો રવિવારના દિવસે મોડું હોય. જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામભાઈ, જય શ્રી રામ. ચિરાગ બાપાની મોજ રાજકોટમાં સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ગાંધી મંદિરના. બીજું કે જે મિત્રો ચેનલમાં નવા છે, મેં જણાવ્યું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:20 સંધ્યા દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન. વાલજીભાઈ બાપસ્તરામભાઈ રાજકોટમાં બાપાની મોજ, જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
ચાલો મિત્રો, આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. રાધે રાધેની મોજ ભાઈ, બાપા સીતારામ. તો ટ્રાફિક જોઈ શકો, રવિવાર છે તો ટ્રાફિક કેટલી છે તે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો, સમાધિ મંદિરના દર્શન કરાવીએ, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગાદી મંદિર. સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો અહીંયા બાપાની સમાધિ આપવામાં આવી છે. તો સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. ખાંભડા નીતા અમદાવાદી, બાપા સીતારામ. જય શ્રી રામ. સુરેશભાઈ અમદાવાદી, બાપા સીતારામ. તો સુંદર મજાના સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. અશોકભાઈ દેવમુરારી, બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ફરી જે મિત્રો નવા જોડાણ એમને જણાવી દેવી કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે બાપાના 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:20 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. જય શ્રી રામ, બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, બાપાની ધજા પણ જોઈ શકો, સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. લાઈવમાં બની રહેજો મિત્રો. ધીમે ધીમે આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ચાલો, તો જોઈ શકો સામે બાપાના ધ્યાન મંદિર છે. ધ્યાન મંદિરના દર્શન કરાવશું, જ્યાં બાપા છે વડની નીચે, કે જ્યાં બાપાને છે વડની નીચે બેસીને બાપા ધ્યાન ધરતા, તે ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. આ બાજુથી જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો મંદિરના પણ સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ઉર્મિલા પટેલ, બાપા સીતારામ. તો ધ્યાન મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જેથી કરાવીએ મિત્રો. અને વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ કે જ્યાં બાપાના છે દર્શન થાય છે. જોઈ શકો સુંદર મજાના આજના લાઈવ દર્શન. મિત્રો, બીજું એ કહેવાનું કે વિડીયો ગમે તો લાઈક કરી શકો છો. લાઈક માટે છે મિત્રો કે તમારા મોબાઈલની જમણી બાજુ ઉપર 3 ટપકા છે, ત્યાં ઓકે દેશો તો મિત્રો લાઈક કરવાનું ઓપ્શન આવશે, તો લાઈક કરી શકો છો. અને બીજું, આ વિડીયો ગમતો હોય તો બીજા લોકોને મોકલી શકો છો, જેથી કરી ઘરે બેસીને બીજા લોકો પણ રોજ બાપાના લાઈવ દર્શન કરી શકે. આપણા ભક્તો એટલો જ હેતુ છે કે જે લોકો અહીં સુધી નથી પહોંચી શકતા તેઓ રોજ ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરી શકે મિત્રો.
આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આમાં ધ્યાનથી જોઈશો તો બે આંખ, નાક, કાન, મોઢું વ્યવસ્થિત હશે વડની અંદર. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, વધારે તમારો ટાઈમ નહીં લેતા આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. સ્નેહા વર્લ્ડ બાપા સીતારામ. તો જોઈ શકો કે ટ્રાફિક અત્યારે બિલકુલ નથી. જય શ્રી રામ ભાઈ, ખાધું? મેં લાઈક કરી છે ભાઈ. ઓકે, ખૂબ ખૂબ આભાર. બીજલભાઈ બાપા સીતારામભાઈ, દર્શન કરાવી મિત્રો. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરમાં છે મજાનું લાઈવ દર્શન જોઈ શકો છો. ધર્મેશભાઈ માવાણી બાપા સીતારામભાઈ, જેનેશ બાપા સીતારામભાઈ, જેનેશભાઈ. ચાલો મિત્રો, આગળ જઈશું. વધારે ટાઈમ નહીં લેતા બીજા મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો, આ બાજુ પણ મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. મંદિરની સામે આવી ગયા છે અને સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. રમેશભાઈ સોલંકી બોટાદથી બાપા સીતારામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવી દેવાનું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે 8 વાગ્યા લાઈવ દર્શન, સાંજના 6:20 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો ક્યારેક વહેલા મોડું થઈ શકે મિત્રો લાઈવ દર્શનમાં. નીરુભાઈ જોશી બાપા સીતારામ. અને બીજું કે વિડીયો ગમે તો લાઈક કરી શકો છો અને બીજા લોકોને શેર કરી શકો છો, જેથી કરી બીજા લોકો પણ ઘરે બેસીને રોજ બાપાના દર્શન કરી શકે. અને બીજું એ કે સવારે વહેલા મોડું થઈ શકે છે અને રાત્રે પણ ક્યારેક વહેલા મોડું થઈ શકે, તો ટાઈમ વહેલા મોડો થઈ શકે તો લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો. ચાલો મિત્રો, તો આજનું એટલે સુધી રાખીએ. વાલજીભાઈ બાપા સીતારામભાઈ, રાજકોટમાં બાપાની મોજ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે, શુભ રાત્રિ મિત્રો. તો આજનું એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ.